વધુ એકવાર બઝર વાગ્યું છે. વરસાદ લઈને અપડેટ મળી રહી છે. વલસાડમાં પૂરની સ્થિતિ યથાવત છે. કેટલાક વિસ્તારોમાં પૂરના પાણીની સપાટીમાં ઘટાડો નોંધાયો છે. કેટલાક વિસ્તારોમાં પરિસ્થિતિ હજુ ઠેરની ઠેર છે. જિલ્લાના અનેક ગામડાઓ પાણીમાં ગરકાવ થયા છે. તો ધમડાચીમાં ઘરો અને આખે આખા પાણી આખે આખા ઘર પાણીમાં ગરકાવ થઈ ગયા છે. Valsad જવાનો માર્ગ પણ પાણીમાં ગરકાવ થયો છે. લોકોના સરસામાનને ભારે નુકસાન પહોંચ્યું છે.
ઉપરવાસમાં પડેલા ભારે વરસાદ અને Valsad જિલ્લામાં વરસી રહેલા અતિ ભારેથી ભારે વરસાદના કારણે સમગ્ર જે Valsad જિલ્લાને મેઘરાજાએ ગમરોળ્યું છે અને તેના કારણે અનેક વિસ્તારો આજે પૂર પ્રભાવિત થયા છે. જેમાંનું ખાસ કરીને Valsad જિલ્લાનું જે ધમડાચી ગામ છે તે પણ પ્રભાવિત થયું છે. ખાસ કરીને ધમડાચી વિસ્તારના એ દ્રશ્ય આપને બતાવવાનો પ્રયાસ કરીશું કે અહીં ઔરંગા નદીનો એક પુલ આવેલો છે અને આ પુલ સંપૂર્ણ રીતે પાણીમાં ગરકાવ થઈ ગયો છે. Valsad જવાનો આ બીજો અન્ય માર્ગ છે અને તે માર્ગ સંપૂર્ણપણે હાલ પાણીમાં ફેરવાઈ ચૂક્યો છે. અહીંના સરપંચ આપણી જોડે જોડાય છે, તેમના જોડે સીધી વાત કરીશું. આપનું નામ જણાવજો.
નિલેશભાઈ વાઇફ સરપંચ છે મારા.
જી નિલેશભાઈ, કઈ રીતની સ્થિતિ છે હાલ? કેટલા ઘરો અહીં પ્રભાવિત થયા છે અને લોકો કઈ રીતે મુશ્કેલીનો સામનો કર્યો આજે?
લગભગ ચાલીસ એક જેટલા ઘરો છે અને એમાં એવું છે કે જે આપણે સરકારશ્રી દ્વારા જે ઈમેક્સ સિસ્ટમ જે મૂકેલી છે એનાથી લોકોને સો ટકા ફાયદો. છેલ્લા બે વર્ષથી અમે જે જોઈએ કે જે ત્યાં ભૈરવી અહીંથી લગભગ ત્રીસેક કિલોમીટર દૂર જે બ્રિજ છે ત્યાં જે સેન્સર લગાવવામાં આવેલો છે, જે સાત મીટરનું અમે એનાલિસિસ કરેલું. સાત મીટર જ્યારે એ એમના વહીવટીતંત્ર અમને મેસેજ મોકલતા કે દર અડધો કલાકના કે ત્યાં લેવલ કેટલું, તો એ સાત મીટર લેવલ થાય એટલે અમને ખ્યાલ જ આવી જાય કે ઘરોમાં પાણી દોઢ બે કલાક પછી આપણે અહીંયા આવે પાણી આવી જાય. એટલે એ બે કલાક મળે તેમાં લોકો જેટલું પણ ચડાવાય એટલી એ જે સામાન પોતાનો સેફ કરી લેતા હોય, બાકીનું તો પાણી સ્પીડી આવી જાય તો એ રહી જાય. કે
અચ્છા, આજે કેટલું પાણી હતું ને હાલ શું પાણી ઓસરિયા છે લાગી રહ્યું છે?
આ હાલ જે છે તે સાડા ચાર પાંચ ફૂટ જેટલા પાણી હતા, હાલ ઓસેરા છે, એટલે આપણે જે જોઈએ તે એટલું પાણી ડાઉન થયું છે.
પાણી ભરાયા હતા, લોકોએ કઈ રીતે સ્થિતિનો સામનો કર્યો અને લોકોએ કઈ રીતે આશરો લીધો છે?
હવે આ સામેનું જ ઘર છે, હવે એ જે છે હવે એમને તો ઉપર માન નથી, પણ જે બાજુના જે ઘરો જે છે બે માળના ઘરો છે ત્યાં લોકો શિફ્ટ થઈ ગયા, પોતાનો સામાન ચડાવીને બાકીના બાજુના ઘરોમાં એવી રીતના એકબીજાનો આ વર્ષોથી અમે કે સામાન ચડાવીને જે ઘરો બે માળના હોય ત્યાં શિફ્ટ થઈ જતા હોય છે.
ઘરના દ્રશ્યો જોઈ શકો છો કે સંપૂર્ણ પાણીમાં જે સર્વ સામાન છે તે ગરકાવ છે, એટલે કેટલી હદે લોકોને નુકસાન સહન કરવાનો વારો આવ્યો છે.
તે આપ જાતે જોઈ શકો છો. અહીં તમામે તમામ સામાન છે તે પાણીમાં ગરકાવ થઈ ગયો છે. ઇલેક્ટ્રોનિક વસ્તુ હોય કે પછી ઘરનો અન્ય સર્વ સામાન સંપૂર્ણ પાણીમાં ગરક થઈ જવાના કારણે લોકોએ નુકસાનીનો સામનો પણ કરવો પડી રહ્યો છે. બાજુની જે ઘર આવેલું છે તેની પણ તસવીરો બતાવવાનો પ્રયાસ કરીશું કે બાજુના ઘરમાં પણ આ જ પ્રમાણે પાણી છે તે ભરાયું છે અને હાલ જ્યારે આ ઘરના પરિવારોએ પ્રથમ માળે આશરો લેવાની છે તે ફરજ પડી છે. બીજા ઘરના તસવીરો બતાવવાના પ્રયાસ કરીશું કે હજી પણ જે પાણી છે તે ઓસરવાના કારણે લોકોએ કઈ રીતે હાલાકી ભોગવવી પડી રહી છે. મહત્વનું છે કે તંત્ર દ્વારા ખડે પગે આજે સંપૂર્ણ રીતે લોકોને મદદરૂપ થાય તે માટેની કામગીરી બજાવવામાં આવી છે, પરંતુ જ્યારે પરિસ્થિતિ હજી સુધી થાળે પડી નથી ત્યારે સ્વાભાવિક છે કે લોકોની હાલાકી ક્યાંક ને ક્યાંક વધી છે. લોકો હાલાકી ભોગવી રહ્યા છે, લોકોના ઘરો પાણીમાં ગરકાવ થઈ ગયા છે, સામાન પાણીમાં સંપૂર્ણ રીતે ગરકાવ થઈ ગયો છે, જે બતાવે છે કે પૂરની સ્થિતિએ કેટલી હદે જે તારાજી સર્જી છે અને આ તારાજીને લઈને લોકોને નુકસાન પણ મોટું થયું હોવાનો અંદાજ માનવામાં આવી રહ્યો છે. કેમેરામેન અક્ષય વાડેર સાથે રાકેશ બ્રહ્મભટ્ટ, Gujarat First, Valsad.